સાબરકાંઠા જિલ્લામાં ગામડામાં વન્ય પ્રાણીઓના પ્રવેશ બાબતે જવાબદાર કોણ? છેલ્લા કેટલાય સમયથી સાબરકાંઠા જિલ્લામાં અમુક જગ્યાએ ગામડામાં વન્ય પ્રાણીઓ ઘૂસી જતા હોય છે, તેને લઈને કોઈ પણ પશુનું મારણ થતું હોય છે તો કોઈક ગામડાના વ્યક્તિ ઉપર હુમલો પણ થતો હોય છે, તો તેની પાછળનું કારણ શું? ખરેખર આ બાબતે સાબરકાંઠા વન વિભાગ નિષ્ફળ છે કે પછી ઘટતા જંગલો જેવા અનેક સવાલો ઊભા થાય છે. હમણાં હમણાં જ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં એક દીપડો ગામમાં ઘૂસી આવ્યો હતો અને ગામ લોકો દ્વારા દીપડાને વન વિભાગના કર્મચારીઓએ પહોંચીને પહેલા લાકડીથી ઘાયલ કરવામાં આવ્યો હતો. જ્યારે બીજી બાજુ એક ઘટના વડાલી તાલુકાના નવા ચામુ ગામે બનવા પામી હતી કે જ્યાં પશુ ઉપર હુમલો કર્યો હતો, જેને લઈને ગામ લોકો ભયના ઓછારા હેઠળ જીવી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા વન વિભાગ ઘટતા જતા જંગલો રોકવામાં નિષ્ફળ રહ્યું છે કે પછી વન પ્રાણીઓના સંરક્ષણ કરવા પાછળ નિષ્ફળ રહ્યું છે? તો શું વન્ય પ્રાણીઓને આ રીતે ઘાયલ કરવા એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે, જે બાબતે યોગ્ય જવાબ તો ખાલી વન વિભાગ જ આપી શકે. Hasmukh Prajapati, DP news, Sabarkantha.
Subscribe now and press the bell icon.
Sabarkantha જિલ્લા.
Never miss an update.